જય શ્રી કૃષ્ણ, જય સીતારામ. સ્વાગત છે તમારું અમારી ચેનલમાં અને આજનો નવો વ્લોગ. આપણે આવી જશે ખેતર. જો ખેતરમાં કેટલો બહુ વરસાદ આવ્યો છે, તો એના કારણે કેટલું નુકસાન થયું છે ખેડૂતને. હાલ અત્યારે બહુ પરિસ્થિતિ વીક છે. બધે વરસાદ છે તો પૂરણ કરવું છે તો કે નદી નાળામાંથી કંઈ માટી લેવાય એમ નથી, નથી ટ્રક, ટ્રેક્ટર કે જેસીબી કંઈ જઈ શકે એમ. જો ખેતરમાં પાણી ક્યાંથી ક્યાં હાલ્યા છે. આમ જો બધે નાંગળા પાડી દીધા. આમ જુઓ તમે, ધોઈ બંધ પાળા બાળા બધું તોડી નાખ્યું.
આ લાલભાઈ ખેતર છે. આ આપણો પાળો છે ને આ આપણું ધોવાણ ધોવાઈ ગયું છે ને એ છે. અહીં બીજે ક્યાંય ક્યાંય નુકસાન નથી નેરા કાંઠે ક્યાંય, પણ આ એટલું પહેલાં જૂનું ઉતરતું ને એ ધોવાઈ ગયું છે. વીહક લારી આમાં ધૂળ હામી જાય એટલું ધોવાનું. 2.5 ફૂટ છે, અઢી આ ખાડો.
આમ જો આમાં કાપ આવ્યો છે, બીજાની જમીનમાંથી જે કાપ આવે ને એ આવી ગયો ને કપાસિયા દબડાઈ ગયા. આમ જો આ બધો કાપ આવી ગયો. તો આજે દેખાય ને કપાસિયા જ નથી ગયા, નકર અહીંયા જો આ કપાસિયાનું ઓળ છે, આમાં કંઈ કપાસિયા દેખાતા જ નથી ઉગેલા. આખામાં અહીં તો બીજે પાણી હાલી ગયું. જો આ વળ દેખાય ત્યાં. જો આજે શેઢા છે ને, શેઢા નહીં તે ઉતડી નાખ્યા. અહીંયા તો જો આમ ટ્રેક્ટરની લારીઓ ન ઠેલવી હોય એ રીતે દળમાં દીધું. આને તો અહીંથી ને લેવું પડશે. આમ તો જો કેવો વરસાદ છે આ, નકર આ ખડના થુમડા એવા જામી ગયા હોય ને, આપણે કોદાળીએ કાઢીએ ને તોય નીકળે નહીં એવા હોય.
મસ્ત વાતાવરણ છે અત્યારે, લીલોતરી એવી છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે. અને અમે ખેતર હલવાણા છે, છત્રીને એવું કાંઈ લાવ્યા નથી. હંતાઈ ગયો અહીંયા કે જોરિયો. જો આ ટીટોડીને બસું છે હો, જો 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 જો.
નહીં, અંધેરો છે.
શું છે અવકાશભાઈ?
બસ શાંતિ, મજા મજા, દેહની આનંદ.
અહીંયા આરસીસી થઈ ગયો છે એટલે ધોવાનું નથી બહુ. આ જો આ મોટું નેરું છે હો. અહીંયા આરસીસી કરવો પડ્યો તો એ તો આ રહ્યો અને મોટા મોટા પાણા હેઠે નાખ્યા છે, જુઓ ને. નકર તો આ બધું ધોવાઈ જતું. વરસાદ જ એટલો આવે ને તો આવા પાડી દીધા પાળા. ગમે એવા તમે કરો નહીં, પાણી રહેવા દે ભાઈ. આ અમારું ખેતર છે. તો અહીં ખાલા બુરી ગયા લાગે છે. મારા પપ્પા આવ્યા હતા ને, જો અહીં બધે ખાલા પૂરી જાવ, બધો પાંદડા બુબે પાંદડા થઈ ગયા છે. એમ એટલું બધું આપણે ધોવાનું નથી, પણ ઘણા લોકોને ઘણું ધોવાઈ ગયું છે, વિડીયોમાં જોયું એમ. હા હા હા, આમ જુઓ નજારો જુઓ, એ ઝાડવા અને ખુલ્લા ખેતર અને આમ વરસાદ અંધાર્યો છે, આવવાની તૈયારી છે. બેઠા પાડોશી છે હસુ કાકા, એની હારે બહુ મજા આવ્યો. અને શેઠા પાડોશી છે પણ કોઈ દી અમે એને પૂજ્યા નથી કપાસમાં. અમારી અમારી ભાઈ કે વાવો ભલે, પણ તમારે પેંડા ખવડાવવા પડે ને, એટલે તમે એમ જ કહો કે તમારથી બે મણ ઓછો છો.
હજી વાવી છે. ના ના, તું આગળ જ આવી ગયા પેંડા ખાવા. આપણી પાસે ખોખું આખું પડ્યું છે. સમજ્યા?
કા લખણ બાપા?
તું અફસોસ નહીં કરતો, પેંડા શેવડો બધું પડ્યું છે. ચીંગ ભજીયા તને જે ભાવતું એ બધી વસ્તુ આપું, બોલ આજ.
હા એમ, વાહ,
હા, વળી પછી સુરતની હોય તો હા કહેવાય ને તારે.
અરે વાહ વાહ. જાઓ ઓટોમેટિક કપાસિયા સોપાય છે. હા ભાઈ, ખાલા પડી ગયા છે તો ઓટોમેટિક દતાળે કપાસિયા સોપાઈ જાય છે.
આમ જો આ મકોડાનું ઘર છે, કેવું દર બનાવ્યું, એક પછી એક અંદરથી કાંકરીયું બહાર કાઢ્યા કરે છે. બાવળો, દેશી બાવળ, પૌડા.
ગાંગો બાવળ.
હા, શું છે? ડોલ કાકીડો. હા, વડલો વાવી દીધો છે. વડલાનો સાયો થાય ફર્સ્ટ ક્લાસ. ઢોર ખાઈ ન જાય ને એટલે વાડ કરી દીધી સાટી. તો પછી ઓલા સડી ગયા આમ જો.
હા.
હા, બહુ વરસાદ આવ્યો ને એના કારણે સાથે પવન પણ હતો, તો આ લીમડાને હુવરાઈ દીધો છે. મીઠો લીમડો જો આડા સાહે પડી ગયો છે. આ લીંબુડી જુઓ, બહુ લીંબુ આવી ગયા. હા, નાનો એવો રોપડો હતો, સુકાઈ ગયો હતો, પછી પાણી પાયું ને તે કોળાનો, એમાંથી ના ઘટાદાર થઈ ગયા. આમ જુઓ તમે, આવડો આ પણ તાવ તે વાવાઝોડું આવ્યું હતું, એમાં ધરાશાય થઈ ગયું છે.